નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી ગુજરાતી ફિલ્મની જેણે આખા ગુજરાતી સિનેમાનું નસીબ બદલી નાખ્યું. ફિલ્મનું નામ છે Desh Re Joya Dada Pardesh Joya. ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી આ ફિલ્મ માત્ર એક ફિલ્મ નહોતી, પરંતુ કરોડો ગુજરાતીઓની લાગણી, સંસ્કૃતિ અને ઓળખ હતી. આ ફિલ્મે તેના સમય દરમિયાન અંદાજે બાવીસ કરોડ રૂપિયાની ઐતિહાસિક કમાણી કરી હતી, જ્યારે તે સમયગાળામાં સિનેમાની ટિકિટ માત્ર દસથી પંદર રૂપિયામાં મળતી હતી. એ સમયમાં આવી કમાણી કરવી એટલે વિચારો કેટલા લોકો થિયેટર સુધી પહોંચ્યા હશે. આ ફિલ્મે વીસ વર્ષથી વધુ સમય સુધી સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મનો રેકોર્ડ પોતાના નામે રાખ્યો હતો. ફિલ્મની મુખ્ય કાસ્ટ: Roma Manik, ફિલ્મની મુખ્ય અભિનેત્રી. આ ફિલ્મ પછી તેઓ ઘર ઘર જાણીતું નામ બન્યા અને ગુજરાતી સિનેમાની ટોચની અભિનેત્રીઓમાં સ્થાન મેળવ્યું. Hiten Kumar, મુખ્ય નાયક તરીકે હિતેન કુમારનો આ સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ હતો. આ ફિલ્મે તેમને ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર બનાવ્યા. અરવિંદ ત્રિવેદી, દાદા અથવા વડીલ પાત્રમાં શક્તિશાળી અભિનય. તેમના સંવાદો અને ભાવનાત્મક અભિનય આજે પણ યાદગાર છે. ફિરદૌસ દસ્તુર, દેવેન વર્મા, સપોર્ટિંગ કાસ્ટ. સાથોસાથના કલાકારોએ ફિલ્મને મજબૂત આધાર આપ્યો. દિગ્દર્શન અને ટેકનિકલ ટીમ. દિગ્દર્શક Govindbhai Patel, સંગીત મહેશ નરેશ. ફિલ્મનું સંગીત સુપરહિટ રહ્યું અને આજે પણ લોકપ્રિય છે. વિદેશ ગયેલા ગુજરાતીઓ, દેશની માટી, સંસ્કાર અને પરિવારની કિંમત, આ બધું આ ફિલ્મે દિલ સુધી પહોંચાડ્યું. એટલે જ આ ફિલ્મ માત્ર જોવાતી નથી, અનુભવાય છે. રી રિલીઝ અને ઓટીટી. ફિલ્મની લોકપ્રિયતા એટલી હતી કે તેને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ફરીથી થિયેટરમાં રી રિલીઝ કરવામાં આવી અને આજે તમે આ ફિલ્મ એમેઝોન પ્રાઇમ વિડીયો પર જોઈ શકો છો અને તેના સુપરહિટ ગીતો સ્પોટિફાય અને જીઓ સાવન પર સાંભળી શકો છો. જો તમે પણ આ ફિલ્મ જોઈ હોય તો કોમેન્ટમાં તમારો મનપસંદ સીન લખજો અને આવી જ ગુજરાતી ફિલ્મોની યાદો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.
દાંતડામાં દોયડો ઘાલીને હોલો ટોઆજો તો લાજુડીને સંતાડી બે ચાર લેવા.